સુરત શહેરમાં ખાબકેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર પૂર જેવી સ્થિતિનો સામનો પ્રજા કરી રહી છે આઝાદનગર વિસ્તારમાં વરસાદથી અસરગ્રસ્ત થયેલા લોકોની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી હતી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે સુરતના ખડોદરા વિસ્તારમાં વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી તેમણે સ્થાનિક વહીવટી તંત્ર પોલીસ અને પાલિકા દ્વારા કરવામાં આવેલી કામગીરીની સરાહના કરતાં કહ્યું કે છેલ્લા ચાલીસ વર્ષના ઇતિહાસમાં સર્વાધિક વરસાદ થયો છે છતાં તંત્રએ સમયસર જમીન પર રહી અસરકારક કામગીરી કરી છે ભારે વરસાદના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ હતી અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો તંત્રએ તાત્કાલિક કાર્યવાહીને અંજામ આપતા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે આગામી બે દિવસમાં શહેરના અસરગ્રસ્ત વિસ્તારોમાં દવાનો છંટકાવ અને સફાઈની કામગીરી હાથ ધરવામાં આવશે ઉપરાંત મેડિકલ ટીમો ઘરે ઘરે જઈ આરોગ્યલક્ષી તપાસ કરશે અને જરૂરી સારવાર પૂરી પાડશે આટલા ઓછા સમયમાં સૌથી વધુ વરસાદ પડ્યો જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ નો સામનો અનેક નાગરિકોએ કરવો પડ્યો છત્રીસ કલાક માં સોલ ઇંચ થી વધારે વરસાદ આવ્યો પરંતુ પહેલા દિવસે જેમ વરસાદનું પ્રમાણ ઘટ્યું પાણી ઉતરતાની સાથે મહાનગરપાલિકાની ટીમ દ્વારા વ્યવસ્થાઓ છે ત્યાં સુરક્ષિત રીતે ખસેડવાની કામગીરી હોય આ બધી જ કામગીરી ખુબ સરળતાથી ને સારી રીતે મહાનગરપાલિકાની ટીમ અને પોલીસ દ્વારા કરવામાં આવી આજે વહેલી સવારથી ભગવાન જગન્નાથજી ની રથયાત્રાની વ્યવસ્થાઓ પૂર્ણ થતાની સાથે જ સુરત ઉમારા મત સુરતમાં ભટાર ક્ષેત્રમાં આંબેડકર નગર અને બીજા અન્ય વિસ્તારો જ્યાં નીચાણવાળા વાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયું હતું ત્યાં જયારે નાગરિકોને મળ્યો ત્યારે નાગરિકો તરફથી જે માહિતીઓ આવી કે પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા વરસાદ પડતાની સાથે જ

આપણે સૌ સાથે રહીને કઈક ને કંઈક આ તકલીફોમાંથી બહાર બી નીકળ્યા છે આવનારા બે દિવસમાં મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારે દરેક જગ્યા પર દવાઓ છાંટવી સફાઈ કરવી આ કામગીરી જે ઝડપથી જે એમ કહેવાય કે કલાકોની અંદર કરી લીધી પરંતુ હજી વધુ કઈ રીતે થઈ શકે તે માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને એમની આખી ટીમ મેયરશ્રી અને એમની આખી ટીમ છેલ્લા કેટલાય દિવસોથી તમામ ભારતીય જનતા પાર્ટી ના કોર્પોરેટરો પબ્લિક ની વચ્ચે રહીને એમની સાથે રહીને એમને મદદગાર બનવાનો પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં બી આ જમીન પર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે